Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ચુવા ગ્રામ પંચાયતના રેવન્યુ સર્વે નંબરો હેઠળ ખેતી કરતા લોકોની તકલીફો સામે આવી છે. ચુવા ગામથી ઈઢટા પાટિયા સુધી આશરે ત્રણ કિલોમીટર અંદરના અને ગામની સીમાડામાં આવેલા ખેતરોમાં જવા માટેનો મુખ્ય રસ્તો વરસાદી મોસમમાં કાદવ કીચડથી ભરાઈ જાય છે. આ રસ્તેથી દૈનિક ભણવા જતા બાળકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ક્યાંક મોંઘા ભાડે વાહન કરવું પડે છે તો ક્યાંક પગપાળા ચાલીને પગરખા કાદવમાં ભીંજાવા પડે છે. ગામના યુવાનો તથા ખેડૂતોએ જણાવી રહ્યા છે કે છેલ્લા કેટલાય વર્ષોથી રોડ પાકો કરવાની માંગણી કરી રહ્યા છે. તેઓએ આ બાબતે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી તેમજ કલેક્ટર કચેરી સુધી અનેક આવેદનો પાઠવ્યા છે. અહીં સુધી કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યાલયમાં પણ રજૂઆત કરી છે. તેમ છતાં હાલ સુધી કોઈ સમાધાન મળ્યું નથી. ગામ લોકો ફરી એક વખત સરકાર અને તંત્રને માંગ કરી છે કે ગામના વિકાસ તથા બાળકોના ભવિષ્યને ધ્યાનમાં લઈને તાત્કાલિક રોડ પાકો કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે.
સુરેશભાઈ હરજીભાઈ, ચુવાથી ઈઢાટા તરફ રસ્તો, જાહેર રસ્તો, તે અમે આયોજન પત્ર આપ્યા છે વારંવાર. આ રસ્તાની કોઈ અમારી વાત સાંભળતું નથી. તે માટે છોકરા સોથી ઘણા શાળાએ જાય છે. શાળાએ જવા માટે છોકરાને મુશ્કેલી પડી રહી છે. વારંવાર ગારામાં હેડવું પડે છે. કોઈ વાહન વ્યવહાર ચાલતું નથી. આ અમે પરબતભાઈ સાહેબને આયોજન પત્ર આપેલ છે, શંકરભાઈ સાહેબને આલલ છે, જિલ્લા કલેક્ટરમાં આલલ છે, પાલનપુર પણ આ આલલ છે, પણ આ રસ્તો અમારો કોઈ પાસ કરવામાં અટકાય છે. તે સરકારને અમે વિનંતી કરે છે, ત્રણ કિલોમીટરથી ચુવાથી ઈઢાટા તરફ જતો રસ્તો પાકો કરવા માટે અમે સરકારને વિનંતી કરી રહ્યા છીએ.